નમસ્કાર દર્શક મિત્રો, ઇન્ડિયા પ્લસ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. વડોદરામાં આયોજિત રોયલ મેળામાં ચાલુ રાઈડે દરવાજો ખુલી જતા બાળકો નીચે પટકાયા. ટીઆરપી ગેમ ઝોન અગ્નિકાંડ બાદ તાજેતરમાં જ બાળ મેળા અને ગેમ ઝોનની સરકાર તરફથી છૂટ આપવામાં આવી છે. આ મુક્તિ પાછળ સુરક્ષા અને સલામતીના અનેક નિયમોનું પાલન કરવા અંગે પણ સરકાર તરફથી કડક સૂચનાઓ આપવામાં આવી છે. ત્યારે આ ઘટના બાદ પણ હજી વડોદરાનું તંત્ર સુધર્યું નથી તેમ લાગી રહ્યું છે. જણાવી દઉં કે શહેરના અવધૂત ફાટક પાસે આવેલ રોયલ મેળાની ચાલુ હેલિકોપ્ટર રાઇડનો દરવાજો એકાએક ખુલી ગયો હોવાની ઘટના બની હતી અને ચાર બાળકો નીચે પટકાયા હતા. જો કે સદનસીબે મોટી દુર્ઘટના થતાં ટળી ગઈ હતી. આ ઘટનાને જોઈને માતા પિતાના જીવ તાળવે ચોંટ્યા હતા. વડોદરા શહેરના અવધૂત ફાટક પાસે આવેલ રોયલ મેળાને ચાલુ હેલિકોપ્ટર રાઇડનો દરવાજો ખુલી જતા બાળકો નીચે પડ્યા હોવાની ઘટના બની હતી, જેમાં એક બાળકી ઈજાગ્રસ્ત થઈ. ઘટનાની જાણ થતાં Additional Police Commissioner Doctor Leena Patil સહિતના ઉચ્ચ પોલીસ અધિકારીઓ ઘટના સ્થળે પહોંચી ગયા હતા અને સ્થળ પર પહોંચીને આ મામલે તપાસ શરૂ કરી હતી. આ ઉપરાંત ફાયર બ્રિગેડની ટીમ પણ ઘટના સ્થળે પહોંચી ગઈ હતી. આ રાઇડમાં 12 જેટલા બાળકો સવાર હતા. સદનસીબે મોટી દુર્ઘટના થતાં ટળી ગઈ હતી. ત્યારે ઘટનાની ગંભીરતાને જોતા પોલીસ ટીમ ઘટના સ્થળે પહોંચી અને રોયલ મેળાની રાઇડ બાબતે પોલીસ કમિશનરે આપેલી પરમિશનમાં હતી કે નહીં તેની તપાસ કરાશે અને આ જે બેદરકારી થઈ છે તે મામલે પણ તપાસ કરવામાં આવશે. આ મેળાની પરમિશન લેવામાં આવી હતી અને તેનું તમામ ચેકિંગ કરવામાં આવ્યું હતું, ત્યારે આ મામલે લાયસન્સના કાગળો ચેક કરવામાં આવી રહ્યા છે. જો આ રાઇડની પરમિશન લેવામાં નહીં આવી હોય તો બેદરકારીનો ગુનો દાખલ કરવામાં આવશે તેમ પણ જણાવાયું હતું. Reporter Dhavalsinh Solanki, India Plus News, Vadodara.
Makarpura GIDC fire બ્રિગેડનો staff છે. કંટ્રોલથી અમને એવો મેસેજ હતો કે જે મેળો લાગ્યો છે અવધૂત ફાટકની સામે, તો ત્યાં એક રાઈડ પડી ગઈ છે. એટલે અમે જેવો અમને મેસેજ મળ્યો, તરત અમારો જીઆઈડીસી ફાયર બ્રિગેડનો સ્ટાફ ઘટના સ્થળ પર દોડીને આવ્યો અને તરત અમે ટર્નઆઉટ આવ્યા અને અમે ચેક કર્યું તો અહીંયા જે રાઈડ હતી એ રાઈડનો માંથી છોકરાઓ પડી ગયેલા હતા. અમે જેવી રીતે આ એના પહેલાં છોકરાઓ પડી ગયા હતા અને પછી અમે ચેક કરતાં ધ્યાનમાં આવ્યું કે એનું જે સ્ટોપરો જે પ્રોપર લાગવી જોઈએ એ સ્ટોપર લાગી નહીં હોય અને જે રાઇડ ઓપરેટર જે હશે એને જ્યારે કોઈ બાળકને અંદર બેસાડ્યા પછી પ્રોપર સ્ટોપરને લગાવ્યા પછી નેક્સ્ટ એને બાળકને બેસાડવું જોઈએ, પણ કદાચ ઉતાવળમાં એને સ્ટોપરો પ્રોપર લગાવી ના હોય અને બાળકોને બેસાડવાનો ઉતાવળ કરવામાં ત્રણ ચાર સ્ટોપરો પ્રોપર લાગી નથી, એટલા માટે જેવું રાઇડની સ્પીડ વધી અને પછી એ સ્ટોપરો ખુલતા ત્રણ ચાર બાળકો પડી ગયા હતા સાહેબ.
કેટલા વર્ષનું બાળક હતું?
ના, નાના નાના. રાઈડ જોઈને તમને ખ્યાલ આવશે કે અહીંયા મોટા બાળકો ના હોય, નાના બાળકો જ હોય.
અને કોઈ પરિવાર હતો?
તમે પહોંચ્યા ત્યારે?
ના, હતા જ ને બધા છોકરાઓ. અમે ત્યાં જે પડ્યા છે બધા છોકરાઓ હાજર હતા અહીંયા. એટલી વધારે કોઈને ઈજા થયેલ નથી ટૂંકમાં.
અત્યારે જે રોયલ મેળા ચાલી રહ્યું છે અવધૂત ફાટક પાસે, ત્યાં કોઈ બનાવ બનેલો છે એવું અમને વર્દી મળી, તો અમે અહીંયા આવીને ચેક કરતા જે નાના બાળકોની રાઈડ હોય છે, હેલિકોપ્ટર રાઈડ, આમાં જે છે કેબિન છે, આ કેબિનમાંથી બે કેબિનના ગેટ જ્યારે રાઈડ ચાલુ થઈ ત્યારે ગેટ ખુલતા જ બાળકો ગેટ પાસે આવી ગયા હતા. તરત જ રાઈડ બંધ કરી દેવામાં આવેલી હતી. કોઈને કોઈ નુકસાન કે ઈજા થઈ ન હતી અને બાળકોને કાઢી દેવામાં આવેલા હતા.
આજે રાવપુરા પોલીસ સ્ટેશનની હદમાં રોયલ મેલા કરીને એક મેળો લાગેલો છે, જ્યાં અલગ અલગ રાઇડ્સ બાળકો માટેની લાગેલી છે અને સ્ટોલ્સ પણ લાગેલા છે, જેમાં એક હેલિકોપ્ટરની જે નાની રાઈડ હોય છે એનો દરવાજો ખુલી જતાં બૂમાબૂમ મચી ગઈ હતી, પરંતુ બાળક જે છે એ પકડી લેવાતા એને ઈજાઓ પહોંચી નથી. બાળકનો આબાદ બચાવ થયો છે, કોઈ જાનહાનિ કે એવું નથી, પરંતુ જે રાઈડ છે એનો દરવાજો ખુલી જવાના કારણે આ વસ્તુને ખૂબ જ ગંભીરતાથી લેવામાં આવી છે અને આ મેળાની જે સ્થળ છે એના ઉપર તમામ સિનિયર અધિકારી સાથેના ફાયરની ટીમ પણ આવી ગઈ છે અને આ જે રાઈડ છે આપણે ત્યાં જ ઊભા છીએ. અને આ રાઈડ અમે જે લાઇસન્સ આપેલું છે પોલીસ કમિશનર તરફથી, આ મેળાને લાઇસન્સ મળેલું છે અને એની શરતો છે એનામાં આ રાઈડ હતી કે નહીં અને એને આ પરમિશન લીધેલી છે કે નહીં આ રાઈડની પર્ટિક્યુલર, અને એનું સેફ્ટી ચેકિંગ થયેલું છે કે નહીં, એ બધી જ તપાસ થશે અને આ બાબતે પૂરી કાયદેસરની કાર્યવાહી કરવામાં આવશે.
પબ્લિક રિફંડ માટે શું કહેશો બેન?
અત્યારે આ જે આયોજકો છે એમની સાથે આપણે વાતચીત કરી રહ્યા છે. લોકો જે અંદર આવી ગયા છે એમને પણ ન્યાય મળે એ માટેની આપણે કાર્યવાહી કરી રહ્યા છે.
ઓપરેટરે પ્રોપર
ખાસ કરીને આ વાત કરીએ
સ્પીડોમીટર કે એવું કંઈ હતું?
સ્ટોપર નથી મારી, ઓપરેટરે પ્રોપર સ્ટોપર નથી મારી એવું ફાયર બ્રિગેડના જવાન કહી રહ્યા. શું કહેશો?
બેદરકારીનો.
હા, એ એક ગુનો અમે દાખલ કરવા, મેં પહેલાં જ કીધું કે કાયદેસરની કાર્યવાહી આમાં જરૂરથી થશે અને આ રાઈડ એમાં છે કે નહીં પ્રાઇમરી અત્યારે હાલમાં અમે બધો જ લાઇસન્સના જે શરતો છે એ લઈને બેઠા છીએ અને જે પણ છે કાર્યવાહી કાયદેસરની કરવામાં આવશે.
આમ ખાસ કરીને આ જગ્યાની વાત કરીએ તો આજુબાજુમાં જ રાઈડો છે અને જે જગ્યા છે જવાની એ બહુ ઓછી છે અને ઓવરક્રાઉડેડ થવાની પણ ઘટના બની રહી છે. શું કહેશો એ વિષયમાં?
આ જે મેળો લાગેલો છે એમાં અત્યારે ફેસ્ટિવલ્સ પણ ચાલી રહ્યા છે, એના કારણે ઘણી મોટી સંખ્યામાં લોકો આવી જતા હોય છે અને એને પણ ધ્યાનમાં રાખીને આપણે અત્યારે હાલમાં તપાસ કરી રહ્યા છીએ અને કેટલી વધારાની રાઈડ છે એ પણ તપાસ કરી
કોઈ
હાલ પૂરતો મેળો બંધ
રહ્યા છે.
સ્પીડોમીટર કે એવું કંઈ લગાવવામાં આવ્યું હતું રાઈડમાં?
કરવામાં
હા, સ્પીડોમીટર લગાવેલું છે.
આવ્યો તો અત્યારે?
અત્યારે હાલમાં મેળો બંધ.